તો કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના પાક નુકસાનનું વળતરની માંગણી સાથે વડોદરા જિલ્લાના જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પાકને થયેલા નુકસાનના વળતરની માંગણી સાથે જિલ્લાની નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચ દેવલા, અભરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરમાં મોટાભાગે ડાંગર, એરંડા, કપાસ, અન્ય પાકોનું નુકસાન થયું. આ અણધાર્યા વરસાદના કારણે ખેડૂતોને બહુ નુકસાન થયું છે. અમારા વિસ્તારમાં સર્વે કરાવી થયેલા પાક નુકસાનનું વળતર આપવું, જે ખેડૂતોએ પાક ધિરાણ લીધું હોય તે પાક ધિરાણ માફ કરવામાં આવે, તમામ ખેડૂતો નુકસાનનું યોગ્ય વળતર આપી ખેડૂતોને આર્થિક સહાય કરવી તેવી ખેડૂતોએ માંગણી કરી હતી. અને જો અમારી અમોને અમારા પાકના નુકસાનનું વળતર આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી ખેડૂતોએ આપી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ખેડૂતો એકત્રિત થઈ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
વડોદરા આવ્યો છે, શું છે?
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાના જરોદ તેમજ આજુબાજુના ગામોના ખેડૂતો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અમારી માગણી એવી છે કે ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે. અમારી પરિસ્થિતિ એવી છે કે કુદરતને કેવું છે કે ન જાગી જાણકી કે કાલે સવારે શું થવાનું. અમારી પરિસ્થિતિ ખાસ એવી થઈ ગઈ છે કે જેથી કરીને અમને પાકને શું થયું છે નુકસાન એટલું બધું કે કઈ વળતર રૂપે શું મળશે સરકારી પાસે અમે આશા રાખીએ છીએ. અમારા જરોદમાં પ્રગતિશીલ ખેડૂતનું એક સ્કીમ પણ ચાલે છે, જેના અનુસંધાનમાં સરકાર સર્વે તો કરાવે છે પરંતુ એમનું વળતર મળતું નથી. તો અમે આશા રાખીએ છીએ કે અમને આવું સારામાં સારું વળતર મળે, ખેડૂતોને લોન માફ થાય, દેવું માફ થાય અને સાથે સાથે દરેક ખેડૂતોને એનો પૂરેપૂરો સરકારની યોજનાનો લાભ મળે એવી અમે સરકારને રજૂઆત કરીએ.
શું નામ આપનું આખું?
રૂપેશભાઈ કેટોડિયા.
નું કંઈક અહિત થતું હશે તો એ રિપોર્ટ જોઈ લઈશું અને એમાં કોઈ ખેડૂતને અન્યાય ના થાય એની જવાબદારી મારી છે અને તમે જરાય ચિંતા ના કરો, બરોબર? એટલે તમે તો આ આવેદન આપવાની વાત કરી, એ પહેલાં ઓલરેડી સરકારે બધું નિર્ણય લઈ લીધો છે, વાત પણ થઈ ગઈ છે. પણ પછી અમુક લોકોને આવું જે કન્ફ્યુઝન હતું એટલે મેં કીધું ભલે ભાઈ તમારે મળવું હોય તો કલેક્ટરને મળી લો, કોઈ વાંધો નથી, અને આવેદન આપવું હોય તો એ આપો.
પેલું ઉગી જાય તો પેલું કાપવાની જગ્યાએ.
એટલે આપ જરાય ચિંતા ના કરશો, તમને જ્યાં મુશ્કેલી હોય હું તમારી સાથે જ છું.
હે એ તો પેલું કારણ કે અપાય નહીં, અપાય નહીં.
અને તમારે મને ગમે ત્યારે બોલાવવાનો, તમારા લોકોએ મારા ઓફિસ સુધી ધક્કો ખાવાની પણ જરૂર નથી, બરોબર? તમે જ્યાં ખેડૂતો ભેગા થાઓ, જ્યાં તમને મુશ્કેલી હોય મને ફોન કરજો, હું આવી જઈશ.
જય.